અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને બદનામ કરતા લેટરકાંડ મામલે હવે અમરેલી પોલિટિકલ રીતે આ એપી સેન્ટર બની ગયું છે. ધારાસભ્ય કૌશિક વેકરિયા અને જિલ્લા પોલીસ વડાને અલ્ટિમેટમ આપ્યા બાદ પરેશ ધાનાણી આજથી ચોવીસ કલાક માટે નારી સ્વાભિમાન આંદોલન પર બેઠા છે. ધાનાણીના ધરણામાં પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મર, પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા સહિતના પૂર્વ ધારાસભ્ય સાથે અન્ય કોંગ્રેસના નેતાઓ પણ જોડાયા છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. congress નેતા પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત અને વિરજી ઠુમ્મર સહિતના કોંગી આગેવાનોએ બુધવારે સાંજના છ વાગ્યે જાહેર ચર્ચા માટે રાજકમલ ચોકમાં બેસી ગયા હતા. તેમણે જુદા જુદા આઠ મુદ્દાઓને લઈને કૌશિક વેકરિયાને અમરેલીના ચોકમાં ચર્ચા માટે અગાઉથી જ પડકાર ફેંક્યો હતો. જોકે વેકરિયા ચોકમાં ચર્ચા માટે આવ્યા ન હતા. આ ઉપરાંત હાઈકોર્ટ વકીલ પણ પાયલ ગોટીના મદદ માટે અમરેલી દોડી આવ્યા હતા. પોલીસ વડા સંજય ખરાત, પીઆઈ પરમાર અને અન્ય જવાબદારો સામે હાઈકોર્ટ પિટિશન દાખલ કરવાની જાહેરાત કરી હતી.
જ્યારે પોલીસ કસ્ટડીમાં દીકરીને મારી અને એ સિવાય મનીષભાઈને માર્યા, ત્યારે આજ સંજયભાઈ ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ મારતી વખતે ત્યાં હાજર. રિમાન્ડ આપ્યા તેની પહેલા આજ સંજયભાઈ જે ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ છે, અમરેલીના વડા છે પોલીસના, એમની જવાબદારી છે કે અમરેલીની પોલીસ એ કાયદાની મર્યાદામાં વર્તે. એની જગ્યાએ એમણે પ્રેસ કોન્ફરન્સ કરી તેમની ઓફિસમાં અને આ ચાર નિર્દોષ કથિત આરોપીઓને એમની પાછળ ઊભા રાખી અને એમની ડિગ્નિટી, એમની મર્યાદા અને એમની વિવેક, એમનો વિવેક કે જે બંધારણ એમને આપે છે એનાથી તેમને વંચિત કર્યા. એમને જ્યારે મારતા હતા ત્યારે આ ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ એ હાજર હતા ત્યાં. એટલે અમારા પ્રમાણે, આ દીકરી પ્રમાણે અમરેલીના ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ એ કસ્ટડીની અંદર જે અત્યાચાર થયો તેને માટેનો આરોપી નંબર એક, મુખ્ય આરોપી એ ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ હોય, એની હાથ નીચે કામ કરતા ઓફિસરો ને તપાસ સોંપાય કે અત્યાચાર કર્યો છે કે નહીં, એની નિષ્પક્ષતાની અંદર દીકરીને વિશ્વાસ નથી, એટલે અમે સીટને સ્વીકાર કરતા નથી. દીકરીને તમે નિર્દોષ જાહેર કરી એના પછી તેના ઘરની આસપાસ આટલી બધી પોલીસ મૂકવાની તમારે જરૂર જ શું? તમે આ પોલીસ મૂકીને તેનું રક્ષણ કરો છો અને કઈ પોલીસ તેનું રક્ષણ આપે છે? જે અમરેલીની પોલીસે આ દીકરીને તેના સ્વાભિમાનથી વંચિત કરી છે એ જ અમરેલીની પોલીસ આનું રક્ષણ કરશે?
અમે અત્યારે બીજી માંગ કરી કે અમારે અમરેલી પોલીસના રક્ષણની જરૂર નથી. પહેલો અત્યાચાર તમે સત્યાવીસથી તે ત્રીજીની વચ્ચે કર્યો, બીજો અત્યાચાર તમે અત્યારે કરી રહ્યા છો અને અમરેલી પોલીસને આ દીકરીના ઘરથી અને આ દીકરીના ગામથી દૂર કરવામાં આવે, કારણ કે તમારી હાજરી એ મારા માનવીય હકો અને મારા મૂળભૂત અધિકારોને પર તરાપ છે, તે લઈ લો. આવતા દિવસોમાં રાજ્યના પોલીસ મહાનિર્દેશકને દીકરી વતી પોલીસમાં ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ અને અમરેલીની આ ત્રણ અને ચાર વિભાગોની સામે દરેક પોલીસોના જ્યાં સુધી નામ હોય તે લઈને અમે એફઆઈઆર પડાવવા માટે જઈ રહ્યા છે. આઈજી કક્ષાની તપાસ સોંપવામાં આવે, એના સિવાય નીચેના કોઈ પણ ઓફિસરની તપાસ અમને સ્વીકાર્ય નથી. gujarat હાઈકોર્ટની અંદર આવતા બે દિવસમાં સબસ્ટેન્ટિવ પિટિશન કરવા જઈ રહ્યા છે, જેમાં અમારી માંગ છે કે અમારે પોલીસની કોઈ તપાસ જોઈતી નથી, અમારે ડિસ્ટ્રિક્ટ અને સેશન જજની જ્યુડિશિયલ ઇન્કવાયરી જોઈએ છે. બે, સુપ્રીમ કોર્ટના ડીકે બાસુના આદેશોનો સંપૂર્ણપણે ભંગ થયો છે કે આ દરેક પોલીસ કર્મચારીઓની સામે અધિક્ષકની સાથે ડીકે બાસુના સુપ્રીમ કોર્ટના જજમેન્ટના ભંગને માટે કન્ટેમ્પ્ટ gujarat હાઈકોર્ટમાં ફાઇલ કરીશું.
પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીએ પત્રકાર પરિષદ યોજી પાટીદાર યુવતીને ન્યાય આપવા માફી માંગી કરી છે. તેમણે બનાવટી લેટર કાંડ ફસાયેલી યુવતી પાયલ ગોટી નિર્દોષ હોવાની પણ વાત કરી હતી. પરેશ ધાનાણીએ કહ્યું હતું કે પાયલ ગોટીને પોલીસ સોળ કલાક સુધી ગેરકાયદેસર રીતે ગોંધી રાખી ઢોર માર માર્યો હતો. પાટીદાર યુવતી પાયલ ગોટીનો જાહેર વરઘોડો કાઢનાર લોકોને જો આજે છોડી મૂકવામાં આવશે તો આવતીકાલે મારી કે તમારી દીકરી સલામત નહીં રહે. આગામી ચોવીસ કલાકમાં જવાબદાર પોલીસ અધિકારી કર્મચારીઓને હકાલ પટ્ટી કરવામાં આવે. દીકરીને પટ્ટા મારવાના પટ્ટા ઉતારી દીકરીને ન્યાય આપો. જો ચોવીસ કલાકમાં પગલાં નહીં લેવાય તો ગુરુવારે સવારે દસ વાગ્યાથી અમરેલી પોલીસ જિલ્લા પોલીસ વડા સામે ચોવીસ કલાકના ઉપવાસ ઉપર ઉતરવાની ચીમકી ઉચ્ચારી હતી.
ગુજરાતના ગામડાની દીકરી, એક નિર્દોષ દીકરી, કુંવારી દીકરી પીડિત પાયલે જેલમાંથી બહાર આવી અને આ વિસ્તારના ચૂંટાયેલા પ્રતિનિધિ, રાજ્યના નાયબ મુખ્ય દંડક એવા કૌશિકભાઈ વેકરિયાને કૃષ્ણ સમજીને પત્ર લખ્યો હતો કે ભાઈ, તારી બેનની આબરૂ દાવ ઉપર મુકાણી છે, ત્યારે ફરી એક વખત ચપટી વગાડી અને મારી ઉપર જુલમ ગુજારનારા, કાયદાનો ભંગ કરનારા તમામ લોકોને સજા અપાઈ. કમનસીબે આજે સવારે દસ વાગે ચોવીસ કલાકનો અમે સમય આપ્યો તો એ વીતો, આજે સાંજના આઠ વાગ્યા છતાં ચપટી વગાડી અને દીકરીને જેલમાં પુરાવનાર, ચપટી વગાડીને દીકરીને અડધી રાતે ઘરમાંથી પોલીસ પાસે પકડાવનાર, ચપટી વગાડીને કુંવારી દીકરીનો વરઘોડો કઢાવનાર, ચપટી વગાડીને દીકરીને પાટે હુવડાવીને પટ્ટા મરાવનાર આપણા ચૂંટાયેલા પ્રતિનિધિ માનની કૌશિકભાઈ વેકરિયા એની આબરૂ ઢાંકવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ જે પત્ર લખ્યો હતો એ પત્રની અંદર જે ગંભીર આક્ષેપો કર્યા હતા એને ઢાંકવા માટે થઈને સત્તાના બળે નેતાની આંગળીએ નાચતા પોલીસવાળાઓ પાસે ખોટી ફરિયાદ કરાવીને નિર્દોષ લોકોને જેલમાં પુરાવી દીધા. પોલીસની કસ્ટડીમાં એને ઢોરમાર મરાવ્યો. એક કુંવારી દીકરી સહિત બધાયનો જાહેરમાં વરઘોડો કઢાવ્યો. ત્યારે અપેક્ષા હતી કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ કથિત રીતે જે પત્ર લખ્યો ને એના મુદ્દા કદાચ ખોટા હોય, રખેને અમારી કાંઈ ભૂલ ન થાય એટલે ખુલ્લા મંચ ઉપર ચર્ચા કરીએ. આપ સૌ એના સાક્ષી છો. ગઈકાલે સવારે દસ વાગે જાહેર નોતરું કાઢ્યું હતું. આજે છ વાગે પણ ટ્વીટ કરીને ભાઈ કૌશિક, રાજકમલ ચોક તારી રાહ જોઈ રહ્યું છે એનું ધ્યાન દોર્યું હતું. છ વાગ્યાથી આ મંચ ઉપર અમે બધાય આગેવાનો બેઠા છીએ. સાડા છએ પણ યાદ કર્યા, સાત વાગે પણ એમને યાદ કર્યા, સાડા સાતે પણ એને મુદત આપી હતી કે કદાચ રાજના કાજમાં બહુ વ્યસ્ત હોય ને મોડું થાય તો અમે રાહ જોઈએ છીએ. હજુ સુધી આ મંચ ઉપર આવવા માટે મને કે તમને કોઈને સકારાત્મક સંદેશો નથી મળ્યો. ત્યારે અફસોસ થાય છે અમરેલીને કે એણે જેને નેતા સમજીને ચૂંટ્યા હતા ને એ તો નમાલા નીકળ્યા, નપાવટ નીકળ્યા. એક નિર્દોષ દીકરીને સત્તાના અહંકારની એડીએ કચડી અને પોતાના રાજકીય રોટલા શેકવામાં વ્યસ્ત નીકળ્યા. ત્યારે એ પીડિત પાયલ એને ન્યાય અપાવવા માટે એની ઉપર કાયદાનો ભંગ કરીને જે લોકોએ ગુનો આચર્યો છે એવા બધાય પોલીસવાળાના પટ્ટા ઉતારાવવા માટે થઈને અમે સૌએ જે સંકલ્પ જાહેર કર્યો હતો એને આગળ ધપાવવાના છીએ. આ મંચ સામાજિક મંચ છે, રાજકીય મંચ નહીં. કોંગ્રેસનો ક પણ આ મંચ ઉપરથી અમે બોલ્યા નથી અને પરિણામ સુધી બોલવાના પણ નથી. સવાલ એ થાય છે કે સિત્તેર વર્ષમાં આ ગુજરાતની અંદર કોઈ દીકરીને અડધી રાતે પોલીસવાળા પકડીને લઈ જાય એવા દિવસો નથી જોયા. વીતેલા સિત્તેર વર્ષમાં કોઈ કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કાઢ્યો હોય એવા દિવસ પણ ગુજરાતે નથી જોયા. વીતેલા સિત્તેર વર્ષમાં કોઈ નિર્દોષ દીકરીને પાટે હુવડાવીને પટ્ટે પટ્ટે મારવામાં આવે આવા દિવસો પણ ગુજરાતે નથી જોયા. એક શંકાસ્પદ આરોપી જે પાયલની સાથે પોલીસના જાપ્તામાં હતા, પોલીસની કસ્ટડીમાં હતા, એના સગા બાપાનું અવસાન થયું હતું. નામદાર કોર્ટે એનો દાડો કરવા માટે થઈને બે કલાક પોલીસ જાપ્તામાં જવાની મંજૂરી આપી હોવા છતાં અશોક માંગરોળિયા નામનો વ્યક્તિ એના બાપનો દાડો પણ ન કરી શકે એવી સ્થિતિ આજ નેતૃત્વના ઈશારે નાચનારા પોલીસે કરી એ દુઃખદ છે અને માટે ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય, મારીને તમારી ઘરે દીકરીઓને કોઈ આવતીકાલે અડધી રાતે ઉઠાવીને લઈ ન જાય એટલા માટે થઈને આ દીકરીને ન્યાય અપાવવાની લડાઈ નો અમે સંકલ્પ કર્યો છે. આવતીકાલે સવારે દસ વાગે નવા મહાભારતના મંડાણ થશે અને એક નિર્દોષ દીકરીની આબરૂનો વરઘોડો કાઢનારા લોકો એને સજા ન મળે, એને પટ્ટા મારનારા લોકો એના પટ્ટા ન ઉતરી જાય ત્યાં સુધી રાજકીય મોરચે, સામાજિક મોરચે અને કાયદાકીય મોરચે આ લડાઈને લડવા માટે બધી જ પાર્ટીના લોકો, બધા જ સમાજના લોકો, બધા જ જાહેર જીવનના આગેવાનોને હું નોતરું આપું છું.
બનાવટી લેટરકાંડ: પાયલ ગોટીએ ખુદ પોલીસ વડા ખરાત અને પીઆઈ પરમાર સામે ગંભીર આક્ષેપો કર્યા બાદ પોલીસ વડાએ જ એસઆઈટીની રચના કરી હતી. જોકે પાયલ ગોટીએ આ સીટનો અસ્વીકાર કરી નિવૃત્ત જજની અધ્યક્ષતામાં સીટ રચવાની માંગ કરી મેડિકલ ટેસ્ટ કરવાનો ઇનકાર કરી દીધો હતો. બીજી તરફ આ મુદ્દે હાઈકોર્ટે પિટિશન દાખલ કરવા તજવીજ હાથ ધરાઈ છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.